પરંતુ શરૂઆત મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલ ઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર પ્રસન્નતા જળવાઈ રહેતી જણાશે. સ્નેહીજનોના સંપર્કથી તમને સારી હૂંફ મળી શકશે. વ્યવસાયની અંદર કામકાજમાં આજે વૃદ્ધિનું પ્રમાણ તમે જોઈ શકો અને પરિવારની અંદર સુખ સાધનોની અંદર સારો એવો વધારો થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી હિરણ્યવર્ણામ હિરણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ શ્રી સુક્તમનો આજે 5 વખત પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ લાભ મળશે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે સહકારી કામકાજ અને સહકારી કામકાજ, એટલે કે સહકારી અને સરકારી કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળી શકે. નવા કરેલા કામ તમારા માટે ફળદાયી રહેતા જણાશે. નોકરિયાત વર્ગને શુભ સમાચારની પ્રાપ્તિ થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને વ્યવસાયની અંદર આજે તમે સુંદર મજાનો લાભ મેળવી શકશો. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે, સારો ફાયદો મેળવવો છે તો બને ત્યાં સુધી સવારના પોરમાં ઘરની બહાર નીકળતા પહેલા સાકર અને દહીંનું સેવન કરજો, અવશ્ય આપણને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુન રાશિની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજની અંદર આજે તમને નિરાશાનો અનુભવ થતો જણાશે. સંતાનને લગતા પ્રશ્નની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાય ને ઇષ્ટમિત્રનો સુંદર મજાનો સહયોગ તમને આજે પ્રાપ્ત થઈ શકશે. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં આજે અવશ્ય વધારો કરી શકાય. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર માં લક્ષ્મીની આરાધના અવશ્ય કરવી જોઈએ. હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસમાં જિદ્દી સ્વભાવના કારણે માનસિક ચિંતા થોડી ઘણી રહેતી જણાશે. આર્થિક બાબતોની અંદર આજે સારો સુધારો થઈ શકે. સેવાકીય પ્રવૃત્તિથી તમારું મન પ્રસન્ન રહેશે અને વ્યવસાયની અંદર આજે સુંદર મજાની પ્રગતિના યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ યસ્ય સ્મરણ માત્રેણ એટલે કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો તમારા માટે આજે ઉત્તમ રહેશે. દર્શક મિત્રો, ત્રીજું સ્થાન જેને પરાક્રમ સ્થાન કહેવામાં આવે, આ સ્થાનની અંદર શુક્ર મહારાજ જો સારા બિરાજમાન હોય, તુલા વૃષભ રાશિના હોય તો આવા વ્યક્તિઓ સારા વ્યાપારી બની શકતા હોય છે. આ લોકો પોતાનો કારોબાર વિદેશની અંદર ફેલાવી શકતા હોય છે અને યાત્રાના સુંદર મજાના શોખીન હોય છે. સોશિયલ મીડિયા દ્વારા પોતે સારો લાભ પણ મેળવી શકે. આવા લોકો વિષ્ણુ ભગવાનની આરાધના કરે તો પોઝિટિવ રિઝલ્ટ મળે. અને ચતુર્થ સ્થાન જેને સુખ સ્થાન કહેવામાં આવે, માતાનું સ્થાન કહેવામાં આવે, એ સ્થાનની અંદર રહેલા શુક્ર મહારાજ આવા વ્યક્તિઓ પોતાના બીજા વ્યક્તિઓનું હિત ઈચ્છવાવાળા હોય છે, ભાઈ બહેન અને પરિવારની મદદ કરવાવાળા હોય છે અને દરેક પ્રકારનું સુખ આવા લોકોને સારી રીતે પ્રાપ્ત થતું હોય છે. માતા પિતાની સેવા કરવાથી એમને ઉત્તમ પ્રકારનો લાભ મળતો હોય છે. દર્શક, સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે દાંપત્ય જીવનની અંદર અણબનાવોથી થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. સંતાન માટે નવું કરવાની ઉત્તમ પ્રકારની તકો મળી શકે અને શુભ કાર્યની અંદર સફળતા સારી એવી પ્રાપ્ત થતી જણાશે. નોકરિયાત વર્ગને બઢતીની ઉત્તમ તકો પ્રાપ્ત થઈ શકે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુની આજે ઉપાસના કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. અને હવે વાત કરી લઈએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વ્યવસાયિક કામકાજની અંદર આજે તમને સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમે સારો એવો વિજય મેળવી શકો અને કોન્ફિડન્સ લેવલ તમારું વધતું જણાશે. ઘરની અંદર આજે આનંદનું વાતાવરણ સર્જાઈ શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી માં લક્ષ્મીજીના મંત્રનો જપ વિશેષ માત્રામાં ફળદાયી રહેશે અને સારો એવો લાભ મળતો જણાય. સાતમું સ્થાન જેને પતિ પત્નીનું સ્થાન કહેવામાં આવે, સાતમું સ્થાન જેને ભાગીદારીનું સ્થાન કહેવામાં આવે, એ સ્થાનની અંદર તમારા શુક્ર મહારાજ છે. તો આવા લોકો ક્રિએટિવિટી વાળા વર્કની અંદર આગળ વધી શકે છે, આવા લોકો આધ્યાત્મ સાથે જોડાઈ શકે છે અને આવા લોકો મહેનત કરી અને ફળની પ્રાપ્તિ સારી એવી પ્રાપ્ત કરી શકે છે. સરકાર દ્વારા માન, સન્માન, પ્રતિષ્ઠા સારા એવા મળતા જણાય. કયો ઉપાય કરવો જોઈએ? સ્ત્રીઓનું જો આ લોકો સન્માન કરે તો પોઝિટિવ રિઝલ્ટ મળે. અને આઠમા સ્થાનની અંદર જો શુક્ર મહારાજ હોય તો કુંડલીની અંદર આઠમા સ્થાનની અંદર શુક્ર મહારાજ વ્યક્તિને દેખાવ આકર્ષક રખાવડાવે છે. આવા લોકોને જીવનસાથી અને સંતાનને લઈ અને ચિંતા હંમેશાને માટે રહેતી હોય છે. આવા લોકોને પોતાના જીવનની અંદર નાણાકીય સફળતાની અંદર થોડી ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થાય અને કર્જની સમસ્યાઓ પણ થઈ શકે. શત્રુઓ તરફથી થોડી ઘણી સમસ્યાઓ રહેતી જણાય. બની શકે ત્યાં સુધી આ લોકો સ્ત્રીઓનું સન્માન કરે, બની શકે ત્યાં સુધી મનમાં નેગેટિવિટી દૂર કરે, લાગણીશીલ સ્વભાવ ન રાખે તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. દર્શક મિત્રો, કરવી છે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે ભાગીદારી વર્ગ સાથે વૈચારિક મતભેદોનું પ્રમાણ રહેતું જણાશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ સમયગાળાની અંદર વ્યવસાયની અંદર નવા સંબંધો નિરાશા ઉત્પન્ન કરાવી શકે અને નોકરિયાત વર્ગને નવી નવી તકો પ્રાપ્ત થતી જણાય. સંતાન પક્ષ તરફથી તમને શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી કનકધારા સ્તોત્રનો પાઠ કરી દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. નવમ સ્થાનની અંદર શુક્ર મહારાજ કેવું પરિણામ આપે જોઈએ. વાત વૃશ્ચિકની કરીએ.
વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે પરિશ્રમ પછી પણ તમને તમારું કામ અધૂરું લાગતું જણાશે. જૂના સંબંધોને સાચવી રાખજો, નહીતર તકલીફ સર્જાઈ શકે. નોકરિયાત વર્ગને સહયોગીઓનો સહકાર મળી શકે અને વ્યવસાયની અંદર સાધારણ ધન લાભ થવાના પણ ઉત્તમ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી માં લક્ષ્મીજીના મંત્રનો જપ વિશેષ માત્રામાં ફળદાયી રહેશે અને તમને સારો લાભ આપી શકે. નવમા સ્થાનની અંદર, જેને ભાગ્ય સ્થાન કહેવામાં આવે, એ સ્થાનની અંદર શુક્ર મહારાજ વ્યક્તિને બલશાલી બનાવે છે, પરોપકારી બનાવે છે. અનેક પોતાની અંદર સારા એવા ગુણો હોય કે જેના લીધે ધન પ્રાપ્તિ પોતે સારી એવી કરી શકે. આવા વ્યક્તિઓ જો રમત ગમતની અંદર જાય તો પોઝિટિવ રિઝલ્ટ મળતું હોય છે. રમત ગમતની અંદર સારી સફળતા મેળવી શકતા હોય છે અને આવા લોકોને પિતા સાથેનો વ્યવહાર જો સારો રાખવામાં આવે તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. અને હવે વાત દર્શક મિત્રો આપણે કરવી છે ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યબળથી તમારા અધૂરા કામ તમે પૂર્ણ કરી શકશો. રાજકારણને લગતા ક્ષેત્રમાં તમને સારી પ્રગતિ મળતી જણાય. જવાબદારીવાળા કામકાજની અંદર ગતિ મળતી જણાશે ને મન પ્રસન્ન રહેશે ને આજનો દિવસ તમે આનંદમય પસાર કરી શકશો. આજે બની શકે ત્યાં સુધી નિર્ધન ગરીબ વ્યક્તિની સેવા કરવી અથવા એને કંઈ દાન આપવું તમારા માટે લાભદાયી રહેશે. હવે વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વાદ વિવાદને લગતા કામકાજથી બચવું જરૂરી છે. આર્થિક સ્થિતિમાં મધ્યમ માત્રામાં સુધારો મળી શકે અને વ્યવસાયની અંદર પ્રગતિ અને ધનલાભના પણ ઉત્તમ યોગો જણાઈ રહ્યા છે. પરિવારની અંદર સામાન્ય અશાંતિનું વાતાવરણ તમને જોવા મળી શકે એમ છે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો આપે પ્રાપ્ત કરવો છે તો બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ભાઈ ભાંડુના કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળી શકે. નવા કામકાજની અંદર સારી ઓફર મળે, પૈસા કમાવાની તકો મળે. સંતાન સાથે આજે તમે તમારો સમય વિતાવી શકો અને પડોશી સાથેના સંબંધોમાં થોડીક શાંતિ રાખવી બહુ જરૂરી છે, કારણ કે પહેલો સગો પાડોશી, પાડોશી સાથેના સંબંધો સારા રાખશો તો અવશ્ય પોઝિટિવિટી પ્રાપ્ત થતી જણાય. આજના દિવસની અંદર ગાય માતાની સેવા કરવી તમારા માટે ઉત્તમ છે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે માનસિક તણાવ આજે થોડોક રહેવાના સંપૂર્ણ ચાન્સીસ છે. કામકાજની અંદર સાધારણ સફળતા મળી શકે અને પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. નિરાશાથી દૂર રહેજો, ખર્ચ બાબતની અંદર સંભાળ રાખજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? ક્લીમ કૃષ્ણાય નમઃ, ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરવો તમારા માટે અત્યંત હિતાવહ છે અને પોઝિટિવ રિઝલ્ટ આપનારો છે.